નામી અનામી અનેક સંતો થઈ ગયા, પણ એના જીવનની મહાનતા શું? જેના આપણે ફોટા પૂજી રહ્યા છીએ, જેના નામના ગુણના વાદા ગાઈ રહ્યા છીએ, એના સંતોના જીવનની મહાનતા શું? કે સંતોના જીવનની મહાનતા એટલે ઈશ્વર ભજન. આવા બ્રહ્મનિષ્ઠ ગુરુનું શરણ અને ઈશ્વર ભજન. સંતોના જીવનની મહાનતા એટલે ઈશ્વરનું ભજન કરી અને એ જીવનની અંદર એને અનુભવ પોતાના સ્વરૂપનો કર્યો. અને મનુષ્ય દેહની સફળતા ત્રણ વાનાથી રહેલી છે. ગુરુનો તો કોઈ પાર નથી આ વિશ્વની અંદર, પણ બ્રહ્મનિષ્ઠ અને શ્રોત્રિય ગુરુ મળવા બાપા દુર્લભ છે. સંસારની અંદર આપણે દેતા પૈસે એ વસ્તુ આપણને સારી મળતી નથી ને એમાંય છેતરી જાય. રઘુ બાપા, દેતા પૈસે ડોબું સારું ના મળે. એ 5 લીટર કીધું હોય ને 3 લીટર જ કાઢે, હાળું છેતરાઈ ગયા એમાં. હે, અને આપણને આવા બ્રહ્મનિષ્ઠ અને શ્રોત્રિય સદગુરુ મળ્યા છે. ઋષિમુનિઓનો એવો અનુભવ, સંતોનો એવો અનુભવ કહે છે કે મનુષ્ય દેહ મળવો દુર્લભ. આપણને મનુષ્ય દેહ મળ્યો, એમાંય પાછો જો આમ અમેરિકામાં ને આમ બીજા દેશમાં મળ્યો હોત તો ભગવાન શું ને કૃપા શું ને કાંઈ ખરું અહીંયા? મનુષ્યનો દેહ મળ્યો ને એમાં ભારતની અંદર મળ્યો ને ભારતમાં એમાં ગુજરાત સૌરાષ્ટ્રમાં મળ્યો. મનુષ્ય દેહમાં મળવો દુર્લભ ને મનુષ્ય દેહ મળ્યા પછી એવા બ્રહ્મનિષ્ઠ અને શ્રોત્રિય સદગુરુ મળવા દુર્લભ છે. તો આપણને મનુષ્યનો દેહ મળી ગયો, મનુષ્યના દેહ કરીને આવા આપણને બ્રહ્મનિષ્ઠ અને શ્રોત્રિય સદગુરુ મળી ગયા. આપણે આગળ વાત કરી કે મનુષ્ય દેહને સફળ કરવા માટે સદગુરુનું શરણ, સાર્થક બનાવવાનું સાધન સેવા, સત્સંગ અને સમરણ, ત્રણ વાનાથી આ આપણો આ મનુષ્ય દેહની સફળતા રહી છે. સેવા, સત્સંગ અને સમરણ આપણો પ્રબળ પુરુષાર્થ ને ગુરુની કૃપા. આ ભક્તિ માર્ગ એક કૃપાનો વિષય. દાદા એવું કહેતા હતા, લાભુ દાદા, કે ભક્તિ, શ્રદ્ધા અને વિશ્વાસની આપણા માટે એક ઘર એવું છે કે અહીંયા કણે હમણાં વાત કરીને બાપાએ કે બુદ્ધિના અહીં કણે પગ લપટી જાય એવું છે. મન બુદ્ધિથી ન્યારો રહું વિના ધરણીએ, મૂકું પાવ વિના સરોવર વિના પાણીએ, અનહદ જળથી નવાય. બુદ્ધિ વગર થઈ જવાનું એક જ ઘર એવું બાપાએ વાત કરી કે 18 રાજ્યે ભગવાન કૃષ્ણએ અર્જુનને ગીતા જ્ઞાનના 18 પ્રકાર કીધા ત્યારે એની બુદ્ધિ ઠાકી હતી. 18 પ્રકાર કીધા ને બુદ્ધિ ઠાકે એટલે શરણાગતિ ભાવ આવે. એટલે બુદ્ધિ થાકી જાય, શરણાગતિ ભાવ એટલે શ્રદ્ધા અને વિશ્વાસની ભક્તિ. પણ આપણો ત્રણ પ્રકાર પ્રબળ પુરુષાર્થ હોવો જોઈએ બાપા. આપણો પ્રબળ પુરુષાર્થ ને ગુરુની કૃપા, સેવા અને સત્સંગ. સેવાથી આપણું અહમ ગળ, મહાપુરુષોનો એવો અનુભવ કહે છે. સેવાથી આપણો અહમ ગળ અને અહમ ગળ એટલે આપણામાં દાસ ભાવ આવે. સેવા અને સત્સંગ બે પ્રકાર આપણામાં હોય એટલે સમરણ થાય બાપા. આપણા મહાપુરુષે બાપાએ આગળ વાત કરી કે આ સત્સંગ ઉપર કેટલો ભાર મૂકેલો છે. લાભુ દાદા આપણા મહાપુરુષો આગળ તો કે ઘણા કહીએ, કબીર સાહેબે કીધું છે, નિરાત બાપુએ કીધું, પણ લાભુ દાદાએ એવું કીધું કે લાખ રૂપિયાનો તમને લાભ થતો હોય, એક બાજુ આવા કોઈ બ્રહ્મનિષ્ઠ ભરત બાપા જેવા મહાપુરુષનો સત્સંગ હોય તો લાખ રૂપિયા જતા કરજો અને મહાપુરુષનો સત્સંગ કરી લીજો. કેટલો ભાર સત્સંગ ઉપર મૂક્યો મહાપુરુષે. એક બાજુ લાખ રૂપિયાનો તમને લાભ થયો હોય અને એક બાજુ આવા બ્રહ્મનિષ્ઠ શ્રોત્રિય સદગુરુનો સત્સંગ હોય, એ લાખ રૂપિયાની નુકસાની તમને ગુરુ મહારાજ ગમે એ લાભ આપી દે છે. કદાચ લાખ રૂપિયા કમાવા ગયા રસ્તામાં આપણું શરીર છૂટી ગયા ને બીજી અવનીમાં વૈયા ગયા તો આ વારો આવે એવો નથી. કેટલો ભાર આપણા મહાપુરુષે ઉગારામ બાપાએ કીધું કે સાધન ના મળે તો પગે હાલીને જાજો, પાથરવાનું ના મળે તો ઢેફામાં બેસી જજો, પણ સત્સંગ કરી લેજો, અવસર ફરી મળશે. ઉગારામ દાદાએ પગે હાલવાનું કીધું, પણ અત્યારે ટાઈલેસમાં બેસીને જવાનો સમય આપ્યો જો. હે સૂકો સૂકો ખાઈને તમારા પેટની ભૂખ મટાડજો કીધું. અત્યારે લાડવા જમાડે છે એ રહ્યા બાપુ. મહિમા સમજાવવા માટે ભક્તિ શું, સત્સંગ શું, સંત શું, એનો મહિમા સમજાવવા માટે મહાપુરુષો આપણને એ શબ્દ ઉપર ભાર મૂકેલો એટલો. એ જ ઉત્તરાયણના આપણને મહાપુરુષ મળ્યા, એ જ સદગુરુ આપણને મળ્યા. આગળ બાબુ બાપાએ વાત કરી હતી કે જનક રાજાને બધું આપ્યું ને તારું શું, એટલે આપણા પોતાનું શું થાવું, પોતાનું શું, એનું ઉગારામ બાપાએ સાક્ષી આપી છે. પોતાના પુણ્યના પારખા ગુપ્તદાન. આપણે જે શ્વાસ આ સમરણ જે રટણા રટી રહ્યા એ પોતાનું દાન છે. એ સિવાયનું બીજું ઈશ્વરનું બધી રચના છે. આપણું પોતાનું દાન ઉગારામ બાપાએ કીધું, પોતાના પુણ્યના પારખા ગુપ્ત દાન દેજો, શાંતિ તપ સોમ તમારો આત્મા ઓળખી દેજો. આપણા પોતાનું દાન 21,600 હમણાં બાપાએ વાત કરી સુવાસા છે, એમાં આપણે કેટલા ભજનમાં વાપરવી, કેટલા નામમાં, કેટલા કામમાં. આપણે બ્રહ્મમૂડીમાં તો સુવાસા જ છે ને. આપણે આ સુવાસા આપણે કેટલા કામમાં, કેટલા ક્રોધમાં, કેટલા મોહમાં, કેટલા લોભમાં અને કેટલા ગુરુના ભજનમાં. એ નિરાત બાપુ બોલ્યા, શ્વાસે શ્વાસે સમરણ કરીને તનમાં તુહી તુહી કર. અને તુહી તુહી કર્યું એ જ તર્યા ને બાપુ. તુહી તુહી કર્યા એ તર્યા ને હું હું કરું એ જીયા ને બાપુ. રાવણ હુંમાં હતો, દુર્યોધન હુંમાં હતો, તો હું વાળા મર્યા ને તું વાળા એ તર્યા. તુહી તુહી તનમાં એટલે તું હું ના તુંમાં સમાઈ દેવાની વાત છે. તુહી તુહી કર તનમાં શાન સદગુરુ કી એસી સચ્ચી, અરે દેખો દિલ દર્પણમાં. પણ દર્પણમાં કાસ કાટ કાસ શેપટ સડી જઈ હોય ક્યાંથી દેખાય બાપુ? આપણા દર્પણમાં શેપટ સડી જાય છે, મલિનતા લાગી જાય, દૂષણ લાગી ગયું, એટલા માટે સંતોનો સમાગમ કરવો પડે છે. અરીસો સાફ હોય તો આપણું પ્રતિબિંબ દેખાય ને. નિરાત બાપુએ નામને અરીસો કીધો છે. ચાર પ્રકારના અરીસા બતાવે કબીર સાહેબે કીધા. પેલો અરીસો આ જગત કે એ અરીસો છે, આપણો ઊંડામાં ઊંડામાં ડાઘ હોય તો એ આપણને સાબિત કરીને બતાવે. બીજો અરીસો આ વેદ શાસ્ત્ર પુરાણો, જો મહાપુરુષોના જીવન એમ નામ સાચવી રહ્યા હે ને. પેલા યુગમાં જે નાના છોકરાને પૂછો તો કહી દે ને કે પેલા યુગમાં પેલા જ થયા. ત્રીજો અરીસો આપણું મન, ચોથો અરીસો સદગુરુ છે બાપા.
સચરાચરમાં સોહી બિરાજે, આપ તો આપનમાં નેરાન ભીતર એક નિરંતર બાજે નાદ ગગનમાં. મનુષ્ય દેહની સફળતા, મનુષ્ય દેહની અંદર મહાનતા શું, આ સંતોના જીવનની મહાનતા શું, એના ફોટા પૂજાય, એના નામના ગુણના વાદા ગવાય, તો એને એના જીવનની અંદર ગુરુનું શરણ લઈ અને ઈશ્વર ભજન. પણ ભજન ક્યારે થાય, ભજન કેમ થાય? કે ગુરુની કૃપા વગર કંઈ પતે એવું? આપણે સદગુરુના બે સ્વરૂપ આપણને બતાવે, ગુરુના બે દ્વારા બતાવે છે. એક આપણને જ્યાંથી વિરોચનનગર કહેતા હોય કે વડિયા કહેતા હોય કે બાંદ્રા કહેતા હોય, ગુરુદ્વારો કહે છે. અને એક આપણા આમાં જે શબ્દ બ્રહ્મ છે એ ગુરુદ્વારો છે. હમણાં બાપાએ વાત કરીને કે ભાઈ નામના રૂપ ગુરુજીના રૂપમાં કીધું ને તિકમ સાહેબે, તો એ બે દ્વારાને એક કરવાના, ગુરુના બે સ્વરૂપ છે, બે સ્વરૂપને એક કરવાના. એના માટેની ભક્તિ ને બાપા, જગત બેમાં છે ને, અને બે થઈ ગયેલા પાછા એકમાં આવવા માટે ગુરુનું શરણ છે. એક ગુરુ ને એક ઈશ્વર, એક નામની નિશાની, એક ટેક રાખી અને આ ભક્તિ સમજાણી ને. જાગત સુવત સુરત સહજ. બાપાએ વાત કરી કે પછી ભજન કરવાનું ના હોય. લાભુ દાદા એવું કહેતા હતા કે એક વખત તમે ગુરુના દીધેલા સરનામા, કીધેલા સંદેશ મુકામાં એક વખત તમે પહોંચી જાઓ એમ. દાદાના શબ્દ, લાભુ દાદાના શબ્દ કે કોઈ વગરે તમે એક વખત ગુરુએ જે નિશાન બતાવ્યું એ નિશાને પહોંચી જાઓ. અને જે નિશાને મહાપુરુષો પહોંચી જાય એને આઠ પોરની વાત કરી તો એને ભજન કરવું ના પડે, ભજન થાય. થાય ને બાપા? અને થાય છે એ જ બોલ્યા ને, ઝીલજો જરા દિલમાં મળી કૃષ્ણ કૃષ્ણ રટાય, આઠ રટણા આઠે પોર મુજમાં કૃષ્ણ કૃષ્ણ રટાય છે. જ્યાં સુધી આપણને સરનામું છે ને સરનામું મુકામ બે એક થઈ જાય ને બાપુ. આપણે દાખલા તરીકે ક્યાંય જવું હોય ને આપણે જોયું ના હોય તો એનું સરનામું કોઈ આપણને આપે તો સરનામું લઈને આપણે ત્યાં પહોંચવું ને ત્યાં પહોંચો એટલે સરનામું મુકામ બે એક થઈ જાય. જ્યાં સુધી આપણે ગુરુ મહારાજે જે આપણને નિશાન બતાવ્યું, જે આપણને ભૂમિકા બતાવી એ ના પહોંચવી ત્યાં સુધી સરનામાની જરૂર, ત્યાં સુધી સ્મરણ કરવું પડે. અને પહોંચી જાય એને જ કીધું ને કે ભાણ કે ભટકીશ નહીં મથી લે, સમજીને હુવી રહે તો કરવું પડે નહીં.
અજંપા હો ઘર નહીં પણ અજંપા પછી જપવા ના પડે, અજંપા થઈ જાય. પછી રટાય. લાભો દાદા કે કૃષ્ણ કૃષ્ણ રટાય છે એમ કીધું પછી. એટલે આ ઉત્તરાયણના આપણને મહાપુરુષ મળ્યા અને આવા સદગુરુ મળવા બાપુ દુર્લભ છે. તે નિરાત બાપુએ કીધું કે જાગત સુવત સુરત સહજમાં અને ભીતર રહો ભજનમાં, લેહે લાગે તો તાર ના તૂટન ઉઠ બેસ આસનમાં. આ બેનું દીકરીઓ એનું ઘર કરી લે પછી એ ગમે એ જાય તો એના પતિ એના ધ્યાનમાં હોય. કપડાં પહેરે કે દાગીના પહેરે કે સવારમાં માથું વળાવતા હોય તો એના પતિના ધ્યાનમાં રાખીને, પછી ગામ ગામત્રે ગયા હોય તો એના પતિના ધ્યાનમાં, એનું ઘર એના ધ્યાનમાં હોય. એમ લક્ષ્યપદ બનેલી સુરતા, ગુરુ મહારાજ બાપુ એવું કહે ને કે જે લક્ષ્યપદ બનેલી પતિવ્રતા સુરતા કહેવામાં આવે છે. એ ધંધો દાફો કરતા કરતા પણ એ જરાક નવરે પડે એટલે પાછું નિશાન એનું ધ્યાન જતું રહેતું હોય. શબરી ઘડીક ઘરમાં ઘડીક બહાર વહી આવતી હતી, ઘડીક પાછી ઘરમાં ડોકું તાણી આવે. તો ઘરમાં ડોકું તાણી આવે એટલે શું, રામ આયા એવું જોવો આવે પાછી કહે છે. એટલે આપણે ધંધો દાફો કરતા નવરા પડ્યું એટલે શ્વાસ આમાં દ્રષ્ટિ કરવી, મહાપુરુષો એવું કહે છે કે હરતા ફરતા ધંધો દાફો કરતા આપણી સુરતા નામમાં હોવી જોઈએ, ગુરુમૂર્તિ આપણા ધ્યાનમાં હોવી જોઈએ. હમણાં બાપાએ વાત કરી કે આપણે બાકસને દીવાહાળી બે ભેગું હોય પણ એને ટોકર મારવી પડે ને બાપુ, અને ટોકર માર્યા વગર અગ્નિ પ્રગટ થતી નથી. એટલે બ્રહ્મના ચિતવનથી બ્રહ્મ અગ્નિનું પ્રાગટ્ય બ્રહ્મના ચિતવનથી થાય છે એમ. અને એ આપણને આ ઉત્તરાયણના મહાપુરુષોએ સરળ અને સહજ યોગ બતાવ્યો. આ રાજયોગ યોગ ભક્તિ એટલે સહજ યોગ કહેવાય છે. આપણે ધંધો દાફો કરતા કરતા, વ્યવહાર ઉદ્યમ કરતા કરતા, જે કુટુંબમાં રહેતા હોય, જે સમાજમાં રહેતા હોય, જે ગામમાં, જે દેશમાં, જે વેશમાં, કાંઈ બદલાવાની જરૂર આમાં આપણા જીવનના પ્રવાહને ફેરવવાની, કપડાં બદલાવાની કાંઈ જરૂર આમાં નથી. આપણો જીવનનો પ્રવાહ ફેરવવાનો છે. બાપાએ હમણાં વાત કરી કે જે આમ આમ હાલ્યા જતા હોય ને પાછા વળી જાય એટલે બધાની મોજ થઈ જાય એવું કીધું ને. એટલે આપણી જે વૃત્તિ છે, વૃત્તિ કીધી એટલે બાહિર્મુખ છે, એને વૃત્તિ કીધી છે, અને એ જ વૃત્તિ પાછી અંતર્મુખ થઈ જાય.
અંતર્મુખ આપણને કર્યા સદગુરુએ. એટલે અંતર્મુખ એટલે આપણને બાપાએ હમણાં વાત કરી કે આપણને પ્રાણ કીધો. જો કારણ દે એટલે પ્રાણ કીધો, અને પ્રાણની અંદર આપણને સદગુરુએ દ્રષ્ટિ કરાવી. આપણું અસલ ઘર કયું? કે આદિ અનાદિનું આપણું રહેવાનું નક્કીનું ઘર હોય તો પ્રાણ નહીં બાપુ. જે પરમાત્મા ક્યાંય કોઈ દી આવ્યા નથી ને ક્યાંય જીએ નથી, એ જેમ છે એમ ને એમ છે ને બાપુ. અજમલ રાજાને ભગવાન કૃષ્ણ મળ્યા ને કીધું ને કે ભાઈ આ તો મારા તારા ભાવના હિસાબે આ સ્વરૂપ ધારણ કરવું માંડ્યું, મારું આ કાયમના માટેનું આ સ્વરૂપ નથી. તો તમે કાયમ ક્યાં રહો છો? કે મનુષ્યના નાભીની અંદર. નાભી એટલે મનુષ્યના પ્રાણની અંદર મારો કાયમના માટે વાસો છે. પણ આપણને ઉપરનું પાડેલું નામ, આ પાંચ તત્વનો દેહ અને દેહની અંદર ઉપરનું પાડેલું નામ એ ત્રણેય અવસ્થાની અંદર એટલું રદ થઈ ગયું ને બાપુ, કે ઊંઘમાં કોઈ કહે તો આપણે તરત જાગી જાય. આદિ અનાદિનું આપણું જે ગુરુએ બતાવ્યું એ નામ આપણું આદિ અનાદિનું નામ છે. આદિ અનાદિનું આપણું સ્વરૂપ એ છે. પણ જેટલું ઉપરથી નામ દ્રઢ થઈ ગયું એટલું એ નામ દ્રઢ થતું. આપણને ઊંઘમાં સૂતા હોય તો આપણે કોઈક કે દિનેશભાઈ કે મનુભાઈ કે, તો આપણે તરત જાગી જઈએ ને. અરે 500 માણામાં હોય ને આપણું નામ લે એટલે તરત આપણે પાછું વાળીને જોઈએ ને. હવે એ નામ પાડ્યું ત્યારે આપણે અત્યારે આપણને ખબર નથી. આ તો કોકે કીધું ને આપણે માની લીધું ને. આપણું 100 દાડે છઠ્ઠીના દાડે નામ આપ્યું ત્યારે આપણે સમજતા નતા કે આ નામ મારું છે. અને સદગુરુએ આપણને હામાં બેસાડીને કીધું કે આ તારું આદિ અનાદિનું સ્વરૂપ છે, ઓમ પદ તારું સ્વરૂપ છે. પણ એ નામ આપણને એટલું દ્રઢ થતું નથી. એના માટે આ સદગુરુ આપણા માટે રાત દિવસ ઉજાગરા કરે છે અને અનેકમાંથી એકમાં લાવવા માટે આપણને આ શંકાના સમાધાનના બધા પ્રયોગો સંતો અનેક ઉપાયો કહે, મહાપુરુષો અનેક પ્રકારો કહી અને આપણને એકમાં લાવવા માટેની મહાપુરુષો રાત દિવસ આપણી પાછળ ઉજાગરા કરતા હોય. જાગત સુવત સહજ સુનમાં ભીતર રહો ભજનમાં, લેહ લાગતો તાર ના તૂટ ઉઠ બેસ આસન. આ સુવાસો ક્યાં બેસે છે અને ક્યાં રહીને પાછો ઉઠે છે? આ સુવાસો બેસે એની હારે આપણા મનને જોડો, એના હારે થીર થાઓ. દિલ દરિયામાં ડૂબકી મારવી એટલે શ્વાસાની અંદર આપણે થીર કરવું. આ શ્વાસો આપણો ક્યાં રહીને ઉઠે છે અને ક્યાં રહીને આ શ્વાસાને ચલાવી રહ્યો છે.
એ ચંદ્ર ને સૂર્યને એક ઘરે લાવવાનું કીધું ને બાપુ, તો શ્વાસ ને ઉશ્વાસનું ઘર કયું? લાભુદાદા જેવા પુરુષ કીધા, ચંદ્ર સૂરજના તેજ એક કરીને જાણ્યા, અવિગત ઉગારામ મેં નજરે ભાળ્યા. અવિગત, ગતમાં નહીં, અવિગત. એ પૂરણ પરચા બ્રહ્મના છે. જો નિરાત બાપુ એને બ્રહ્મની ઉપમા આપી. આપણે છેલ્લે શ્વાસ બ્રહ્મ કહીને તમે જે શ્વાસો મૂકો ને શબ્દ, એની ઉપમા નિરાત બાપુએ આપી. એ પૂરણ પરચા ભર્યા બ્રહ્મ કા, નામ લિયા નિર્ગુણ કા. દાસ નિરાત દયા સદગુરુની મગન ભયા મનમાં. શ્વાસે શ્વાસે સ્મરણ કરીને તનમાં કરતું હી. હમણાં બાપુ વાત કરીને ગયા, બાપા શું નામ હતું આપણે, કે આ દેહની અંદર જન્મ્યા પછી આની અંદર આપણો પ્રાણ અવાજ બોલવા વાળો લાભુ દાદાનો અનુભવ એવું કહે છે કે જડમાંથી થળ નીપજાયું ને એમ સમાયા આપ. એક અચંબો એવો એસો દીઠો ને બેટીએ જન્મો બાપ. કાયા બેટી અને પછી આવ્યો આતમ બાપ. લાભુ દાદાનો અનુભવ એવું કહે. ચરખો બોલ રામ રામ તું હી રામ તું હી. એટલે લાલજી બાપુ નિરાતની ધારણા એવું કહે છે કે આપ પહેલા કે વિશ્વ પહેલા? પહેલા કોણ દેખાયા? પહેલા આપ છો. આ શરીરને આપણું જ્યારે 9 મહિને માના ઉદરમાંથી આપણે જન્મ આપ્યો ત્યારે પહેલાં આપ હતા. આની અંદર આપણી હાજરી હતી, તારા બધા આપણા છે. આપ હી પહેલા કે વિશ્વ પહેલા? પહેલા કોણ દિખાયા? આપ ના હી તો વિશ્વ કહાંથી? આ બધું હોય ને આપણે ના હોય તો? મને હીરા બાપાએ પ્રશ્ન કર્યો હતો કે મનુરામ, આ સૂર્ય મોટા કે તમે મોટા? તો બાપુ કીધું સૂર્ય મોટા ને આખા વિશ્વનો પ્રકાશ આપીને રહે. કે હોય કાંઈ એવું? હવે 1000 સૂર્ય હોય ને તમે ના હોય તો? કે 1000 સૂર્ય હોય ને તમે જોનારા ના હોય તો? આપ પહેલા, એવું હીરા બાપા કહેતા હતા. સૂર્યને તમારા સ્વયંના પ્રકાશથી તમે જોઈ રહ્યા છો એમ. આપ છો તો જ આ દુનિયા. સાહેબ આગળ કબીર સાહેબ કીધું, આપ મુવા તો ડૂબ ગઈ. આપણું હોવાપણું, બાપાએ કીધું ને કે આ દેહની અંદર આપણું હોવાપણું છે ત્યાં સુધી બધું ને આ એમાંય આ બધા શબ્દો ખરો, આ 84 લાખ અવનીમાં બધાયમાં એ એનો જ અંશ છે ને. જીવ માત્ર પરમાત્માનો અંશ છે, પણ મનુષ્ય દેહની અંદર પ્રગટ છે બાપુ. 10 ઇન્દ્રિયનું જ્ઞાન મનુષ્યના દેહની અંદર છે, 4 અંતઃકરણ મનુષ્યને આપેલા છે. એટલે મનુષ્ય બાપાએ કીધું મનુષ્યનો દેહ બનાવ્યો એટલે પરમાત્માએ હાથ ખંચેરી નાખ્યા. એટલે આ બંગલાની અંદર પોતે જ એને વાસ્તુ લીધું છે. આખા વિશ્વને જાણવાવાળા જ આપણે ને.
આ વિદ્યા 84 લાખ અવનીના જીવના નથી ખબર કે ભગવાન કે માતાજી કે હું આ પેલું પેલું તેલું કાંઈ એની જ ખબર નથી એને. એટલે આવો શ્રેષ્ઠ મનુષ્ય દેહ છે. બાપાએ વાત કરીને કે આ મનુષ્ય દેહ અમૂલ્ય કીધું ને બાપાએ કે અમૂલ્ય એટલું મૂલ ના થાય, પણ અમૂલ્ય દેહ આપણો ખ્યાલ ક્યારે કે આવા બ્રહ્મનિષ્ઠ સદગુરુનું શરણ લઈને ભજન કરે તો અમૂલ્ય થાય, નકર ટકાના 3 વાર વેચાય બાપુ. હે, જેને ગુરુના માથે, જેના માથે ગુરુ ધારણ કર્યા અને જેના માથે ગુરુ કૃપા વરસી છે ને બાપુ, એ દેહ એની જ કિંમત છે ને, એ નામની જ કિંમત છે ને. નકર કોટિક નામ તો આ સંસારમાં તાકો મુક્તિ નહીં, આદિ નામ ગુપ્ત એને જાણ વિલ્લા. હે, જેના માથે ગુરુની કૃપા થઈ, આ મનુષ્ય દેહ મળ્યો ને મનુષ્ય દેહમાં જેને જેને ગુરુ માથે મળ્યા ને ગુરુની કૃપા મળી, એ નામની ને એ દેહની જ કિંમત ને બાપુ. કે અમૂલ્ય કહેતા હોય, કિંમતી કહેતા હોય તો એ દેહ જ છે ને બાપુ. હે, એટલે આટલું કહીને વિરામ આપું, સમય થઈ ગયો છે. સદગુરુ દેવની.
ગાયનો તમે એમ કે ગાયું ગાયું આવતા રહ્યો, ભેંસું.